બચ્ચા લોગ, ગુણાકાર કરવાની Short trick જોઈએ. બેનો ને સાતનો ગુણાકાર કરવાનો છે, પાંચનો ને ચારનો ગુણાકાર કરવાનો છે. તો સાત દુ ચૌદ થશે અને પાંચ ચોક વીસ થશે. પછી ગુણાકારમાં ચોકડી ગુણાકાર કરીએ તો પાંચ સાતુ પાંત્રીસ થશે, જેને અલગ લખવાનું છે. ચાર ને બે આઠ થશે, તે લખવાનું છે, તેનો સરવાળો કરવાનો છે. તો પાંત્રીસ ને આઠ તેતાલીસ થશે, તેને વચ્ચે લખવાનું છે. હવે સરવાળો કરતાં ચાર આનો ચાર થશે, અહીં ચાર અને બે, બે હજાર ચારસો ચુમ્માલીસ આનો જવાબ થશે. હવે ત્રણ ને આઠ ચોવીસ, ત્રણ ને ચાર બાર. હવે ગુણાકાર આઠ ને ચારનો કરીએ તો આઠ ચોક બત્રીસ અને ત્રણ તારી નવ, જેને સરવાળો કરવાનો છે આપણે. તો બત્રીસ ને નવ એકતાલીસ થશે, જેને વચ્ચે લખવાનું છે. હવે ચાર ત્રણ છ અને એક, એક હજાર છસો ચોત્રીસ આનો જવાબ થશે. અઠ્ઠાણું અને છત્રીસનો ગુણાકાર તમારે કરવાનો છે, જેનો આન્સર તમારે કમેન્ટ સેક્શનમાં કહેવાનો છે. Thank you.